નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણા એક આ નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, વધતી મોંઘવારીને ધ્યાનમાં લઈને સરકારે પેન્શનરો અને કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, એકદમ નવી અપડેટ સામે આવી છે, તેની આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આજે નવરાત્રિનો પ્રારંભ થયો છે, તો બધાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો કર્મચારીઓના ડીએમાં વધારો. તો વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને ભારત સરકાર કર્મચારીઓ અને પેન્શનરો માટે કેટલાક સારા સમાચાર જાહેર કરી શકે છે. તો કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં ચાલી રહેલી ચર્ચાઓ અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે. તો દર વર્ષે મોંઘવારીના કારણે કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારીમાંથી રાહત મળે તે માટે સરકાર દ્વારા સપ્ટેમ્બર અને જાન્યુઆરી મહિનાની વચ્ચે મોંઘવારી ભથ્થાની જાહેરાત કરવામાં આવે છે. આ વખતે પણ એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે સરકાર ઓક્ટોબરમાં તેની જાહેરાત કરવામાં આવશે. કેન્દ્ર સરકાર તેના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે, જે તેમના માટે સારા સમાચાર છે. તો મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થશે. જો રિપોર્ટ્સનું માનીએ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને સરકાર મોંઘવારી ભથ્થામાં ચાર ટકા સુધીનો વધારો કરી શકે છે. આ અંતર્ગત પેન્શનધારકોની સાથે દેશભરના લાખો કર્મચારીઓને સીધો ફાયદો થશે. જો અહેવાલોનું માનીએ તો સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવાથી કર્મચારીઓને મોટો લાભ મળવાનો છે. રિપોર્ટ અનુસાર સપ્ટેમ્બર મહિનામાં ઇન્ડેક્સ એકસો ચાર પોઈન્ટ ઉપર ગયો છે. બાદમાં સપ્ટેમ્બરમાં સરકાર મોંઘવારી ભથ્થામાં ચાર ટકા સુધીનો વધારો કરી શકે છે. અહીં ડીએમાં ત્રેપન ટકા સુધીનો વધારો જોવા મળ્યો છે. તો વધુમાં વાત કરીએ તો ઓક્ટોબર મહિનામાં સારા સમાચાર મળી શકે છે. કર્મચારીઓ અને પેન્શનરોની લાંબા સમયથી ચાલી રહેલી માંગને ધ્યાનમાં રાખીને સરકાર ઓક્ટોબર મહિનામાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકાના વધારાની જાહેરાત કરી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ વાતનો ખુલાસો કરવામાં આવ્યો નથી, પરંતુ જો કેટલાક અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર ઓક્ટોબર મહિના સુધીમાં પેન્શનરો અને કર્મચારીઓ માટે સારા સમાચાર જાહેર કરી શકે છે. તો સરકાર તેના કર્મચારીઓ માટે સકારાત્મક નિર્ણયો લેવા માટે પણ તૈયાર છે. તો મોંઘવારી ભથ્થું વધારવાના કારણની વાત કરીએ તો દેશમાં વધી રહેલી મોંઘવારીને જોતા કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપવા માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તો કેટલાક નિષ્ણાંતોનું માનવું છે કે દેશમાં વધી રહેલી મોંઘવારીને જોતા કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપવા માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો દર વર્ષે બદલાઈ શકે છે મિત્રો.
તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજે રોજ આવી જ માહિતી તમને મળતી રહેવાની છે. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.